હેલો મિત્રો, કેમ છો તમે બધા? મિત્રો, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ અને જય મા ઉમિયા. મિત્રો, આજે સવારે આપણે છ ને સુડતાલીસે પેલો વ્લોગ ચાલુ કર્યો છે અને મિત્રો, આજે હતો રવિવાર અને મિત્રો, આજે આપણે જવાનું છે એક ફેમિલી ટ્રીપ પર. ફેમિલી ટ્રીપમાં મિત્રો, આપણે જવાનું છે Loaz પંચ. આ આ ત્રણ પાર્ટ બનાવીશું આ વિડીયોના, તો મિત્રો જોયા કરજો અને આપણી ફેમિલી ટ્રીપ તમને કેવી લાગે તે કોમેન્ટમાં કહેતા રહેજો. હેલો મિત્રો, કેમ છો તમે બધા? મિત્રો, આપણે પૂરી ગયા panchala. તો મિત્રો, હું તમને આગળનો વ્યૂ બતાવું તો જોતા રહેજો. મિત્રો, ઝીણા બાપાના પ્રસાદીની વસ્તુ તમને બતાવું. આ છે પ્રસાદીનો પેટારો, આ ભગવાનની છબીઓ. બે મહાદેવની પૂજા કરી. આ બાજુ બે આ ત્રણ બધા જૂના, હા હા જૂના. હે ભગવાન, મહાદેવ.
આગળ બતાવું મિત્રો તમને જો મંદિરની ગૌશાળા બતાવું. આ છે મિત્રો મંદિરનો પાછળ સાઈડનો ભાગ, પાછળનો ભાગ તમને બતાવું. આ મિત્રો મંદિરનો પાછળનો ભાગ જોઈ શકો છો. મિત્રો, હું તમને ગૌશાળા બતાવું તો મિત્રો જોતા રહેજો. મિત્રો, આ છે ગૌશાળા. મિત્રો, આ મંદિરના પાછળના ભાગની ફૂલવાડી જોઈ શકો છો તમે. મિત્રો, જોતા રહેજો, આગળ તમે બતાવ્યા કરીશું તમને. આ છે મિત્રો મંદિરની વાડી અને મિત્રો આ છે આપણે મંદિરના પાછળના ભાગનો વ્યૂ. આ છે મિત્રો પપૈયા. આ છે મિત્રો ઢેલ.
તો આ છે ઢેલ. મોર.
મોર તો અત્યારે જોવા નહીં મળે, પણ અત્યારે ઢેલ જાજી જોવા મળે છે. આ આંબાનો બગીચો, આમાં મિત્રો ઢેલ ને એવું બધું બહુ હોય છે. કાગડા છે, કોયલ છે, ઢેલ છે, તે બધું અહીંયા બહુ હોય છે. ઢેલ અત્યારે છે પણ ઓછી છે.
આ છે મિત્રો વાડી, ને આ પાછળનો વ્યૂ તમને બતાવું મંદિરની. મંદિરની પાછળ ગૌશાળા છે, એની પાછળનો હું વ્યૂ બતાવું તમને મિત્રો. તો હું તમને હવે ઉતારા બતાવીશ, તો મિત્રો જોજો. આ મિત્રો ઉતારાના ભાગમાં ફુવારો છે, પછી આ બધા વૃક્ષો છે. મિત્રો, આ છે ઉતારા ભવન, ઉતારા યાત્રિક ભવન. મિત્રો, હવે હું ભોજનાલય બતાવું તમને, જોયા કરજો. આ છે મિત્રો ભોજનાલય. આ ઉત્સવ સમય હોય ત્યારે ચાલુ હોય, અત્યારે તો બંધ છે, એટલે ધૂળ ને બધું આવી ગયું હોય. બાકી ઉત્સવ સમયમાં તે બધું ચાલુ જ હોય છે. બાકી આ ભોજનાલય છે panchala. મિત્રો, તો હું તમને આગળના વ્યૂ બતાવતો રહીશ, તો તમે જોતા રહેજો અને કહેજો.